અહીંયા સ્ટેજની જમણી બાજુ અને ડાબી બાજુ ઉપસ્થિત થયા છે એમને હું વિનંતી કરીશ કે ખુરશીઓમાં પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. આજની આ ગુજરાત જોડો જનસભા અંતર્ગત આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું જે આયોજન કરવામાં આવ્યું છે એમાં સ્ટેજ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી એવા મનોજભાઈ સોરઠિયા સાહેબ, સાથોસાથ આમ આદમી પાર્ટીના તમામ નેતાઓનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને મારી સામે ઉપસ્થિત આદિવાસી સમાજના વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, બાળકો અને ખાસ કરીને મારા સાવજો જેવા આદિવાસી સમાજના યુવાનો ઉપસ્થિત છે ત્યારે હું તમામનું ક્રાંતિકારી સ્વાગત કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજની આ સભામાં હજારોની સંખ્યામાં જ્યારે આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત છે ત્યારે આપણે સૌએ પ્રતિજ્ઞા લેવાની છે, આપણે સૌએ સંકલ્પ કરવાનો છે કે આવનારા દિવસોમાં આપણા હક, અધિકાર અને ન્યાય માટે આમ આદમી પાર્ટીમાં જોડાઈને જે આદિવાસી સમાજ સાથે, ઓબીસી, એસસી, એસટી સમાજ સાથે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ અન્યાય અને અત્યાચાર કર્યો છે એને જડબા તોડ જવાબ દેવાનો છે, ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. ત્યારે હું તમામ લોકોને વિનંતી કરીશ કે જે સ્ટેજની સામે ઉપસ્થિત છે, સ્ટેજની સામે ઉભેલા છે, એ પોતાનું ખુરશી ઉપર સ્થાન ગ્રહણ કરશે. તમામ લોકોને ફરી ફરી વાર વિનંતી કે જે ખુરશીઓ ખાલી છે એમાં પોતાનું સ્થાન ગ્રહણ કરીને બિરાજમાન થઈ જશો. મિત્રો, આપણે વાત કરતા હતા કડદા કાંડની, જે કડદા કાંડને લઈને આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ અત્યારે જેલની અંદર છે ત્યારે એ નેતાઓને આપણે યાદ કરવા પડશે. ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેર હોય, પિયુષભાઈ પરમાર હોય, રાજુભાઈ બોરખતરિયા હોય કે પંચ્યાસી ખેડૂતો ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે આજે જેલની અંદર છે, એમની માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. મિત્રો, બોટાદની અંદર જે નિર્દોષ લોકો ઉપર જે અમુક ટકા પોલીસ જે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરે છે, એમની ગુલામ બનીને આ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કર્યો છે. આ નિર્દોષ ખેડૂતોને જે રીતના જલિયાવાલા બાગની અંદર અંગ્રેજોના કહેવાથી આ પોલીસે અંધાધૂન ગોળીબારી કરીને ભારત દેશના લોકોને ગોળીને ગોળીબાર કરીને મોતને ઘાટ ઉતાર્યા હતા. એવી જ રીતના બોટાદની અંદર જ્યારે ખેડૂતો આ કડદા પ્રથાને લઈને વિરોધ કરવા માટે ગયા હતા, ત્યારે આ પોલીસના ઈશારે, આ ભાજપના ઈશારે હળદર ગામને ચારે બાજુથી ઘેરીને ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસો છોડવામાં આવ્યા, હાથ પગ તોડી નાખવામાં આવ્યા, લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, ઘરમાં ઘૂસીને દરવાજાઓ તોડીને માતાઓ બહેનો ઉપર લાઠીચાર્જ કર્યો, દમન ગુજાર્યો. ત્યારે હું આપ સૌને કહેવા આવ્યો છું કે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓને ખોટા કેસોની અંદર જેલની અંદર પૂર્યા હતા. જ્યારે ચૈતરભાઈ વસાવાને ખોટા કેસમાં જેલની અંદર એસી કરતા પણ વધારે દિવસોથી બે બે વાર જેલમાં પૂરવામાં આવ્યા હતા, ત્યારે અહીંના જ ભાજપના આદિવાસી નેતાઓ એવું કહેતા હતા કે હવે ચૈતર વસાવા ક્યારેય બહાર નહીં નીકળી શકે, ચૈતર વસાવાનું રાજકીય જીવન ખતમ થઈ ગયું, હવે ચૈતર વસાવા ક્યારેય ઊભો નહીં થઈ શકે, લોકોનું કામ નહીં કરી શકે. ત્યારે ચૈતરભાઈ ફરીવાર આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. અને આ ભાજપના નેતાઓને હું કહેવા માંગીશ કે ક્યાં સોચે ધ નહીં લોટેંગે, અરે ક્યાં સોચે ધ નહીં લોટેંગે, અરે ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. અહીંયા આમ આદમી પાર્ટીના લોકો આંદોલનની કોખમાંથી જન્મેલા લોકો છે, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આમ આદમી પાર્ટીનો એક એક હોદ્દેદાર અને એક એક કાર્યકર્તા ખેડૂતો, યુવાનો, આદિવાસી સમાજ માટે મોતને મુઠ્ઠીમાં લઈને ફરે છે. મોતનું કફન બાંધીને અમે તમારી માટે નીકળ્યા છીએ, ત્યારે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સત્તા પરિવર્તન કરવા માટે જઈ રહી છે. ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગીશ કે યુવાનો, તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહને માનવા વાળા લોકો છો, શહીદ સુખદેવ અને રાજગુરુને માનવા વાળા લોકો છો, અશફાકુલ્લા ખાન, ઠાકુર રોશનસિંહ, રાજેન્દ્ર લહેડી, અઢાર વર્ષના શહીદ ખુદીરામ બોઝને માનવા વાળા લોકો છો. યુવાનોએ જ્યારે શહીદી આપી ત્યારે જઈને આ દેશની અંગ્રેજી અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા. યુવાનોએ જ્યારે કુરબાની આપી ત્યારે જઈને આપણું દેશનું લોકતંત્ર અને સ્વતંત્ર બચ્યું. અને આજે જ્યારે આપણો ભારત દેશ ખતરામાં છે, ભારત દેશના એકસો ચાલીસ કરોડ લોકો ખતરામાં છે, ગુજરાત ખતરામાં છે, ખેડૂતો ખતરામાં છે, આદિવાસી સમાજ હોય, ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો ખતરામાં છે, ત્યારે આપણે સૌએ એક થઈને નાત, જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ, જાતિ, બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીમાં જોડાવવું પડશે. આ એકમાત્ર એવી પાર્ટી છે જે યુવાનોને તક આપે છે. આમ આદમી પાર્ટીમાં જોઈ લ્યો, ચૈતરભાઈ વસાવા યુવા, ગોપાલભાઈ ઇટાલિયા યુવા, હેમંતભાઈ ખવા યુવા, મનોજભાઈ સોરઠિયા યુવા, પાયલબેન સાકરિયા યુવા, રાજુભાઈ કરપડા યુવા, પ્રવીણભાઈ રામ યુવા. આ માત્ર ને માત્ર યુવાનોની પાર્ટી છે અને આ દેશની અંદર જો સત્તા પરિવર્તન કરવું હશે તો યુવાનોએ આગળ આવવું પડશે. એટલા માટે યુવાનો, આપણા ભારત દેશની રાજનીતિથી દૂર ન ભાગો. સારા અને સાચા લોકોએ આ દેશની રાજનીતિ છોડી દીધી, મૂકી દીધી, એટલા માટે ખોટા અને ખરાબ લોકોએ આ દેશની રાજનીતિ ઉપર કબજો કરી લીધો છે. મારે આજે તમને કહેવું છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે આ દેશના સૌથી ભ્રષ્ટમાં ભ્રષ્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુત્વનો મોહરો પહેરીને આપણી પાસેથી મત પડાવવાનું કામ કરે છે. જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે હિન્દુ મુસલમાનની વાત કરીને આપણને ભ્રમિત કરે, મંદિર મસ્જિદની વાત કરીને આપણને ભ્રમિત કરે, કબ્રસ્તાન સ્મશાનની વાત કરીને આપણને ભ્રમિત કરે, પાકિસ્તાન અને બાંગ્લાદેશની વાત કરીને આપણને ભ્રમિત કરે. ત્યારે આપણો ભારત દેશ રામચરિત્ર માનસની ચોપાઈ એવું કહે છે કે સબ નર કરે પરસ્પર પ્રીતિ, એટલે કે એક એવો દેશ કે જ્યાં દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો એક સાથે હળી મળીને રહે, પ્રેમથી રહે, એ આપણો ભારત દેશ કે છે. વિશેષ વાતો નથી કરવી. જ્યારે એટલી બહોળી સંખ્યામાં આપણે મનોજભાઈ સોરઠિયાને સાંભળવાના છે, ચૈતરભાઈ વસાવાને સાંભળવાના છે, ત્યારે મને જે અહીંયા બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે બોલો ભારત માતા કી, ભારત માતા કી જય હિન્દ, જય હિન્દ. ખૂબ ખૂબ.